પંચશીલ ટ્રસ્ટ દ્વારા આજે એક આરોગ્ય નિદાન કેમ્પ, મેડિકલ કેમ્પનું આયોજન ધ્રાંગધ્રામાં કરવામાં આવ્યું છે. અમદાવાદના અનેક હોસ્પિટલોના તજજ્ઞો, વિવિધ ફેકલ્ટીના ડૉક્ટર્સ મિત્રો આજે અહીંયા એ મેડિકલ કેમ્પમાં પોતાની સેવા આપવાના છે, ત્યારે શહેરીજનોને એ સેવાઓનો લાભ પ્રાપ્ત થવાનો છે. પંચશીલ ટ્રસ્ટ હંમેશા સેવાકીય પ્રવૃત્તિઓમાં જ્યારે સંકળાયેલું રહેલું છે, ત્યારે આ પ્રકારના મેડિકલ કેમ્પ દરેક પરિવારને પોતાના સ્વાસ્થ્યનું સુરક્ષા ચક્ર પૂરું પાડે છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આયુષ્યમાન કાર્ડ જેવી આરોગ્યની સુરક્ષાની અનેક પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરી છે, સ્વચ્છતા માટે અનેક પ્રકારના પોતાના કાર્યોને નવો ઓપ આપ્યો છે, ત્યારે આ ટ્રસ્ટ દ્વારા આજે આરોગ્ય નિદાન કેમ્પમાં શહેરીજનોને પોતાની હેલ્થ ચેકઅપ માટેની વિના મૂલ્યની સુવિધાઓ પ્રાપ્ત થવાની છે.
પંચશીલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ હું શાંતિલાલ રાઠોડ. આજે તારીખ નવ છ બે હજાર ચોવીસના રોજ અમે ફ્રી નિદાન કેમ્પ, હેલ્થ કેમ્પનું આયોજન રાખ્યું છે. સર્વે રોગના ડૉક્ટરો આજે ઉપસ્થિત છે. અમદાવાદના સર્જનો, હૃદયરોગ, ડાયાબિટીસ, મગજના ડૉક્ટરો, કરોડરજ્જુ અને આ તમામ ડૉક્ટરો પોતાની મફતમાં સેવા આપશે. અને અમારું trust Panchsheel education and charitable trust ધ્રાંગધ્રામાં આવનારા દિવસોમાં ખૂબ સરસ કામ કરશે અને આ દર્દીઓ માટે અમે જે કંઈ સમાજ જોડે અને અન્ય લોકો જોડે કાંઈ ફાળો માંગવાનો થશે, અમે ફાળો પણ માંગશું. અને ધ્રાંગધ્રા શહેર અને ધ્રાંગધ્રા ગ્રામ્ય વિસ્તારના લોકો બસોથી ચારસો લોકોએ આજે લાભ લીધો છે અને આવનારા સમયમાં આવો જ પોતાનું નિરોગી શરીર રહે તે માટે અમે ટ્રસ્ટના પ્રમુખ તરીકે હું એક કુદરતને પ્રાર્થના કરું છું.
મીલા મકવાણા, મારા હસબન્ડ છે પરિમલ મકવાણા. માં બધા જ ડૉક્ટરોનો સમાવેશ કર્યો છે, જેના કારણે અહીંયા મલ્ટિપલ ટ્રીટમેન્ટ્સ તમે લઈ શકો છો. તમારે દરેક અલગ અલગ જગ્યાએ જવાની જરૂર નથી, દરેક અલગ અલગ ડૉક્ટર્સને મળવાની જરૂર નથી. સામાન્ય પબ્લિક કે જે પૈસા ખર્ચીને નથી જઈ શકતા અમદાવાદની હોસ્પિટલમાં, જ્યાં પાંચસો રૂપિયા, આઠસો રૂપિયા અને હજાર રૂપિયા અને એનાથી પણ વધારે જે ફીસ છે, જે પે નથી કરી શકતા, એ લોકો અહીંયા મુફ્તમાં લઈ શકે છે સારવાર. જે ટ્રીટમેન્ટ તમે જોઈ શકો છો, બહુ સારી રીતે છે, વ્યવસ્થા પણ સારી છે.
મારું નામ વિશાખા છે અને આજે પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટે જે ફ્રી ડૉક્ટર્સને બોલાવ્યા છે, જે લોકોને બહુ જ મદદગાર રહેશે. આજે હું મારા દાદીને લઈને આવી છું એમના બીપીની તકલીફ માટે અને પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટ આવું ઘણા બધા કામ કરે છે, જે કે લોકોને બહુ જ મદદગાર રહે છે અને આજે ઘણા અલગ અલગ ફેકલ્ટીના ડૉક્ટર્સ આવ્યા છે.